નમસ્કાર. પાટણ ખાતે આવેલી નગરપાલિકામાં જન્મ મરણના દાખલામાં સુધારા વધારા કરાવવા માટે થઈ લાંબી લાઈન. લોકો સવારથી પોતાનું કામ છોડીને બેસે છે, છતાં તેમના કામ થતા નથી અને દિવસો ઉપર દિવસો બતાવવામાં આવે છે. ત્યાંના લોકોએ પ્રશ્ન કરતા તેમના કર્મચારીઓ દ્વારા થયું ગેરવર્તન. શું નગરપાલિકાએ લોકો માટે તેમની સુવિધાની કોઈ વ્યવસ્થા કરાવશે ખરા? રિપોર્ટર નીલકમલ ચૌહાણ, પાટણ.
તમે અહીંયા કેટલા દિવસથી ધક્કા ખાઈ રહ્યા છો પોતાના કામ માટે?
ત્રીજી વાર અહીંયા આવી રહ્યો છું. આખો દિવસ બગાડીને જઈએ છીએ, પણ અહીંયા કામ કઈ થતું નથી.
તમને અહીંયા શું સમસ્યા આવી છે તો તમારે ધક્કા ખાવા પડે છે?
મારે જન્મના દાખલાની અંદર નામમાં સુધારો કરવો પડ્યો હતો. જી લગાવવાનું હતું, રોહિત જી. એટલા માટે મેં અહીંયા એપ્લિકેશન આપી. આગલા દિવસે ટોકન લીધું, આખો દિવસ રહ્યો ત્યારે મને નંબર લાગ્યો અને એમાં બધા ડોક્યુમેન્ટ મારે ઠાકોર આગળ હતું અટક, એ ડોક્યુમેન્ટ એની સાથે એટેચ કરેલા હતા. તેમ છતાં નગરપાલિકાની ભૂલને લઈ અને ઠાકોર પાછળ લખી દીધું છે એમને, એટલે પાછળવાળું જે સર્ટિફિકેટ નવું મને આપ્યું, એના આધારે હું ફરી આધાર કાર્ડ અપડેટ કરાવવા ગયો. ત્યાં એમનું એવું કહેવું છે કે તમે ઠાકોર આગળ લખાઈ લાવો. તો પાછો ફરી હું આજ ઠાકોર આગળ લખાવા માટે આવ્યો છું, તો અહીંયા કે હવે ટોકન પૂરા થઈ ગયા છે, એટલે ટોકન તમને મળશે નહીં, ટોકન મળશે ત્યારે તમે આવજો.
તો એમની ભૂલના કારણે તમારે ફરીવાર ધક્કો ખાવો પડ્યો છે?
ભૂલના કારણેથી મારે ફરી વાર આવવું પડ્યું છે.
અને તમને કેટલા દિવસ પછી આવવાનું કહ્યું છે ફરી?
ફરી મને ગુરુવારે આવવાનું કીધું છે.
તો તમારે પાછું અહીંયા તમારા કામ માટે પાછું ધક્કો ખાવો પડશે.
આ ખાવું જ પડશે. ભૂલ એમની છે છતાં અમારે હેરાન થવું પડશે. શું કરીએ બીજું?
ટોકનનો નિયમ જ ક્યાં છે? લાઈનમાં ઊભી રહે, નંબર આવશે. સિસ્ટમ ક્યાં આગળ છે? કોઈ ટોકન સિસ્ટમ છે નહીં અહીંયા, બરાબર? પહેલા હું ઇનામ જ લઈ ગયો હતો દાખલો, અને અત્યારે આવે કે ટોકન લઈને આવો. હવે ક્યાંથી અમારે 10:30 વાગ્યા સુધી કોઈને જણાવ્યું નહીં અમને કે ટોકન લાવો. જ્યારે ટોકન ટાઈમ પૂરો થઈ ગયો ત્યારે અમને કીધું કે ટોકન લઈને ઉભા રહો લાઈનમાં. હવે હું 100 રૂપિયાનું પેટ્રોલ બાળીને અહીંયા આવ્યો છું અને કે કાલે ને આવતા ને પમદાડ આવજો. એટલે અમારે કોઈ કામ ધંધો જ નહીં કરવાનો, અહીંયા ઊભું રહેવાનું લાઈનમાં.
જન્મમાં સબ રજિસ્ટ્રારને ખબર જ નથી કે ફોર્મ ક્યાં આગળ ઇન્વર્ટ કરવા. પેલા ચીફ ઓફિસર સાહેબ એમને માહિતી તો આલે કે ક્યાં આગળ અરજદારને ફોર્મ સબમિટ કરવા, પછી કામ ચાલુ કરે.
તો તમારા જોડે વર્તન કેવું થયું છે અહીંયા?
મારી સાથે બિલકુલ વર્તન ખરાબ થયું છે. અને નગરપાલિકામાં અહીંયા શું કોઈ લુખાગીરી ચાલે છે? તેમને બોક્સરો રાખવા પડે લોકોને રોકવા માટે. લોકો શાંતિથી ગામડામાંથી ગરીબ લોકો મોડ મોડ એમનું ઘર ચલાવતા હોય છે. એ લોકો મજૂરી છોડીને અહીંયા લાઈનમાં આવે છે એમના દાખલાઓ સુધરાવા માટે. અને જયારે બોક્સરો જે આપણે બિહેવિયર ખરાબ વર્તન કરી અને પાછા ઘરે મૂકવામાં આવે છે. અહીંયા ટોકન સવારે કેટલા વાગે ટોકન આપે એવું કોઈ જાહેરાત મારેલ નથી કે આટલા વાગ્યા સુધીમાં તમારે ટોકન લઈ લેવું. પછી આજે અધિકારી બહાર જવાના છે કે કેમ, લોકોને કોઈને ખબર હોતી નહીં. અચાનક કહેવામાં આવે છે કે હવે સાહેબ જવાના છે બારે, એટલે બાકીના હવારના બેસેલા ટોકન માટે રાહ જોઈ રહ્યા છે. એમને અચાનક કહેવામાં આવે છે કે હવે ટોકન તમને નહીં મળે, અને એમનું વર્તન સારું નથી અને એના લઈને લોકોને બહુ ધક્કા ખાવા પડે છે. એટલે આ પરિસ્થિતિમાં સુધારો થવો જોઈએ.